સવારે પણ આપ સૌ સત્રમાં હાજર રહ્યા અને ફરીને થાકીને આવ્યા છો, છતાં કથામાં બેઠા છો, એ સદભાગ્ય છે. કારણ કે ખાધા પછી તો માણસ કોઈનો નહીં, સીધો પથારીમાં, છતાંય બેસવું ભગવત સ્મરણ કરવા માટે એ બહુ આનંદની વાત છે. અમારે ત્યાં કાઠિયાવાડમાં તો એવું કહેવાય, ખાધા પછી કણબી કોઈનો નહીં, આવું અમે કહેતા. એટલે ખૂબ સારી વાત છે, આનંદની વાત છે. સવારમાં આપણે થાય એટલો સંવાદ કર્યો. તમે અને હું બંને સ્વાધ્યાય કરી રહ્યા છીએ અહીંયાથી. હું પણ તમારી સાથે સામેલ છું. તમે આદર આપો છો એટલે ખરેખર તો એનું માન પણ ન હોવું જોઈએ જે આદર આપો છો એનું, પણ એમાં અમને એક કન્ડિશન આપી છે કે કોઈ માન આપે તો પણ એટલા જ પ્રેમથી સ્વીકારવું જેટલા પ્રેમથી ગાળો આપે. બે સ્વીકારી લેવું, બંનેને સ્વીકારવું. એ સ્થિતપ્રજ્ઞનું પહેલું લક્ષણ છે. તમે માન મૂકી દો અને કોઈ પણ વસ્તુનો સ્વીકાર કરી લો એટલે સહેજે સહેજે, આમ તો ઈશ્વર મેળવવો, વ્રત, તપ, ધ્યાન, યોગ, સમાધિ કેટલા સાધનો કરવા પડે, પણ કલિકાલમાં ભગવાને બહુ સરસ આપણા પર કૃપા કરી, સહેજે સહેજે ઈશ્વર પ્રાપ્ત થઈ જાય. કેવલ નામ આધાર, કેવલ નામ, નામ સુમિરનથી ઈશ્વર પ્રાપ્ત થાય. હરિસ્વરૂપ સ્વામી એક વૃત્તાંતમાં કહે છે કે કયા ગામના કોઈ ગોળના વેપારી હતા, ગોળ વેચવાનું કામ કરે. મેં આ એમનું ભજ ગોવિંદમમાં સાંભળ્યું હતું. કોઈ પણ ગ્રાહક એની પાસે જાય, આવો ભાઈ જય સ્વામિનારાયણ, બોલો ભાઈ જય સ્વામિનારાયણ, શું આપું ભાઈ જય સ્વામિનારાયણ. પેલો ભાઈ ગોળ લઈ જાઓ, હા બાપા વીટી જેવો હોના જેવો ગોળ છે બાપા, બોલો કેટલો આપું જય સ્વામિનારાયણ. કે બાપા 5 કિલો જોઈએ. કાંઈ વાંધો નહીં બાપા 5 કિલો આપું જય સ્વામિનારાયણ. પેલો કે કેટલા પૈસા થયા? આટલા પૈસા થયા બાપા જય સ્વામિનારાયણ. એક વાતમાં કેટલી વાર જય સ્વામિનારાયણ. પેલો ગોળ લઈને પૈસા પાછા લઈ, આવજો ભાઈ જય સ્વામિનારાયણ, ફરી પધારજો જય સ્વામિનારાયણ. બોલો, વ્યવહાર કરતા કરતા પણ ભગવાનનું નામ લેવાય છે કે નથી લેવાતું? પેલું કર્મ છે, આપણને ઈશ્વરે આપ્યો, આર્થિક ઉપાર્જન કરો, પરિવારનું ભરણ પોષણ કરો, અને એ એટલા માટે કરવું જોઈએ. આપણને એક ખટકો તો હોવો જ જોઈએ કે આપણે આ કરીએ છીએ એમાં ભાગીદાર કોઈ નથી. કોના માટે કરીએ?
પુરુષો કમાવા જાય, ગમે એમ કરે, કાળા ધોળા કરે, ગમે તે કરે, કમાઈને ઘરે લાવે, આપે કોને? આપણે ત્યાં લગ્નના આમ તો સપ્તપદી હોવી જોઈએ, 7 ફેરા. દાદાને ખબર છે, ઉત્તર ભારતમાં 7 ફેરા ફેરવવામાં આવે, 7 પગલા સપ્તપદી કહેવાય છે. આપણે ત્યાં કાળક્રમે ઓછા થઈ ગયા ને 4 ફેરા રહે લગ્નના. એમાં 3 ફેરામાં વરરાજા આગળ હોય, છેલ્લા ફેરામાં કન્યા આગળ હોય. પેલા ફેરામાં ગોરદાદા મંત્રોચ્ચાર સાથે સંકલ્પ કરાવે કે આ જે દીકરીનો હથેવાળો તારી હારે મળ્યો છે એનું પાલન પોષણ કરવા માટે તું આર્થિક રીતે કમાઈ અને એને સુખી રાખીશ એવો સંકલ્પ કર. મંત્રોચ્ચાર સાથે આ સંકલ્પો આવે, કોઈને ખબર નથી ફેરા હું કામ ફેરવે. એટલે પેલો ફેરો એવા સંકલ્પ સાથે, એવી પ્રતિજ્ઞા સાથે ફરે અગ્નિની સાક્ષીએ કે હા, આનું ભરણ પોષણ કરવા માટે હું આર્થિક ઉપાર્જન કરવા જઈશ અને એની ઈચ્છાઓને પૂરી કરીશ. બીજું, એનું રક્ષણ કરવું તારી પવિત્ર ફરજ છે, એટલે રક્ષણનો પાછો બીજો સંકલ્પ લે, એટલે બીજો ફેરો કરે. ત્રીજો, એને કુટુંબમાં માન સન્માન અપાવીશ એવો સંકલ્પ કર. એટલે માન સન્માન અપાવવું, એને સારી જગ્યાએ સ્થાપિત કરવું, કુટુંબમાં એની આબરૂ વધે એવું કામ કરાવડાવવું, એની પાસે એને એના માટે મદદ કરવી, એ ત્રીજો સંકલ્પ થયો. પેલા ફેરામાં શું કીધું તું કે હું કમાઈને લાવીશ. ચોથા ફેરામાં દીકરીને આગળ કરે, તું ગમે એટલી મહેનત કરીને કમાઈને લાવીશ એ હું વાપરીશ. ચોથા ફેરામાં એવું નથી કે તમે મારું ભરણ પોષણ કરો છો, તમે મારા ભગવાન છો, તો એક સમયે કદાચ સાવિત્રીની જેમ સત્યવાનને લેવા યમરાજ આવે તો આડી ઊભી રહી અને એની પાસેથી પાછો લઈ આવીશ, એ સંકલ્પ હું કરું છું. તમારું માન સન્માન આબરૂ સચવાય એવી રીતે ઘરની મર્યાદાને ધ્યાનમાં રાખી અને તમારી સાથે જીવન નિર્વાહ કરવાનો સંકલ્પ હું કરું છું. આવો દીકરી સંકલ્પ લે. ખરેખર તો હવે લગ્નની પરંપરામાં એક સમય એવો હતો કે જ્યારે ઓસરીમાં બધા વડીલો બેઠા હોય, જાનમાં કોને લઈ જવા એના માટેનું એક લિસ્ટ તૈયાર થાય, કેવા સત્યવાદી અને કેવા આશીર્વચન આપે એવા માણસોને સાથે લઈ જવા.
જેને તેને જાનમાં ન લઈ જાય, લિસ્ટ આને લઈ જવાનું, બાપા તમારે તો ફરજિયાત આવવાનું છે, તમારી હાજરી હશે તો પ્રસંગ અમારો ઉજળો થાય. પછી જાનમાં એ વડીલો બેઠા હોય, એ વડીલો આમ પરણેતર ચાલતું હોય અને મંગલાષ્ટકો ભૂદેવના કંઠે ગવાતા હોય, ગંગા યમુના, એ મંગલાષ્ટકો ગવાતા હોય. અને જ્યારે લગ્ન પત્રિકાનું વાંચન થાય ત્યારે ઝાડના પાન પણ એમ કે મારે હલવાનું બંધ કરી દેવું છે, આ દીકરી અને દીકરાના વિવાહની જે લગ્ન પત્રિકા છે એને અમારે સાંભળવી છે. ત્યારે કોઈ બોલે નહીં, ગીત ગવાતા હોય, ફટાણા ગવાતા હોય, ગાવાનું બંધ કરી દે. શાંતિ રાખો, દાદા લગ્નનું વાંચન કરે છે કે આ કુળમાંથી આ ભાઈ અને એના દીકરાને એની આ દીકરી એનો હસ્તમેળાપ, આ કુટુંબમાંથી આવેલા આ દીકરા વરાય, છેલ્લે શબ્દ બોલે આની સાથે વરાય. અને એક લગ્ન પત્રિકા જ્યારે વંચાતી હોય ત્યારે પેલા વડીલો જે ઓસરીમાં બેઠા બેઠા આમ નિહાળી રહ્યા હોય એ અંતઃકરણથી ભગવાનને પ્રાર્થના કરે કે હે પ્રભુ, કાલે અમે વર પક્ષનું જમ્યા, આજે અમે કન્યા પક્ષનું જમીએ છીએ. એ જે અન્ન અમારા પેટમાં પડ્યું એનાથી એક ઋણ ઊભું થયું છે કે અમે આનું જમ્યા, તો આ બે દીકરા દીકરી જે પરણી રહ્યા છે એના આયુષ્યમાં કાંઈ ઓછું હોય તો અમારા બધાયના બબે વર્ષ લઈ લેજે, પણ આ જોડું અખંડ રાખજે. આવા હૃદયથી આશીર્વાદ આપતા. જાન આ બાજુ, જમવાવાળા આ બાજુ. ક્યારેક ક્યારેક તો એવું થાય છે કે આપણે આ શું કામ કરીએ છીએ. વળાવા ટાઈમે માત્ર ને માત્ર બંને પક્ષના ઘરના લોકો સિવાય કોઈ હાજર નથી હોતા. અને જમવું એ એક વ્યવહાર થઈ ગયો, જમવું, જમીન છૂટા પડી જવું, પછી જાનમાં હોય કે માંડવે હોય, જમી લીધું, આપણું કામ પૂરું. કોઈની પાસે એટલો સમય નથી કે આના લગ્નમાં હાજરી આપી અને આપણે આ વર કન્યાને વરઘોડિયાને આશીર્વાદ આપીએ. એટલે એ આશીર્વાદને પણ આપણે કેવા લૌકિક બનાવી નાખ્યા. આપણા જેવા વ્યવહાર એવો 100 200 500 રૂપિયા ચાંદલો કર્યો એટલે કામ પૂરું થઈ ગયું. એ ચાંદલાની પ્રથા શું હતી? ચાંદલો નામ કેમ આપવામાં આવ્યું? એને તિલક ચાંદલો કરે અને આશીર્વચન આપે, એ આશીર્વાદનો ચાંદલો છે એ કિંમતી હતો. ત્યાંથી એને 100 200 500ના વ્યવહારમાં આપણે ને આપણે પરિવર્તિત કરી નાખ્યો. પછી હાથ ગયણું પસ, એને 20 રૂપિયાનો ભરાયો હતો તો આપણે 20 રૂપિયાનો ભરાવવાનો છે.
અને હાવ લૌકિક પ્રથા અને ખરેખર પરાયણનું હોય છે. આપણે ત્યાં લગ્ન પત્રિકા કોઈની આવે કે ભાઈ આને ત્યાં લગ્નમાં જવાનું છે, એટલે સૌથી પહેલું કામ શું કરવાનું ખબર? આપણે ત્યાં લગ્ન પ્રસંગની જૂની જે બુક માળિયામાં મૂકી દીધી હોય એ કાઢવાની. એણે કેટલો ચાંદલો કર્યો હતો, એણે શું વ્યવહાર કર્યો છે, એ વ્યવહાર યાદ કરીને એટલો વ્યવહાર આપણે કરવાનો. બોલો, છે ને હાવ લૌકિક, બિલકુલ લૌકિક છે. એને અને પ્રસંગને કાંઈ લેવા દેવા નથી, તોય આપણે કરીએ છીએ. આપણે કહીએ કે તમે વરઘોડિયાને આશીર્વાદ આપો, હા હા હા, પણ એના મોઢામાંથી ના ના ઓ છોકરાઓ સુખી થાય એવું એના મોઢામાંથી આપણે કઠણ થઈ જાય તો એ નીકળે નહીં. આના કરતા બેટર છે કે દીકરા દીકરીઓ એમ કહે કે તમે અમને આર્ય સમાજ વિધિથી ઘરના 5 સભ્યોની હાજરીમાં પરણાવી દો, બેટર છે, એ કરાય, એ કરવું જોઈએ. વિધિ વિધાન તો જળવાય. પછી દીકરી પરણીને કુટુંબમાં આવે ત્યારે કુટુંબના બધા વડીલોના સંસારમાં પ્રવેશ કરતા પહેલા આશીર્વાદ માગે કે હું આજ તમારા કુળમાં આવી છું, મારું ઘર બાર છોડીને આવી છું, હે વડીલો મને આશીર્વાદ આપજો, હું તમારા માટે પ્રેમાળ થઈને રહું. ત્યારે ઓલા વડીલો ખૂબ જ પ્રેમથી આશીર્વાદ આપે કે તમારો ચૂડીને ચાંદલો તમારું સૌભાગ્ય અકબંધ રહે, તમે જીવનમાં ખૂબ સુખી થાવ, તમે પુત્રવાન થાવ, ધનવાન થાવ, કીર્તિવાન થાવ. એને બદલે આશીર્વચનમાં ફોટાવાળા બધા, હાલો હવે દાદા આવી જાઓ, માડી બેસી જાઓ, 100-100ની નોટ પકડી રાખો. આશીર્વચનમાં 100-100ની નોટ અપાઈ ગઈ. પછી એની પછી મામા, મોસાળ, કાકા, કુટુંબ, ફઈ, ફુવા જેટલા આવ્યા હોય એ બધા આશીર્વાદમાં આમ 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 નોટ પકડે. હવે ફોટો પડાવે, અમે કેટલા આપ્યા હતા એનો ફોટો આવવો જોઈએ. પાટ ઉઠામણમાં તે આ લોકો પાછા શીખવાડે, આમ પૈસા પકડી રાખો એમ. તે લોકોને ખબર પડી ગઈ કે આ તો આલું ફોટામાં આવે, આપણે હોત દીધા હતા 50 દીધા હતા. એટલે પોતાનો વ્યવહાર છુપાવવા માટે કવર ગોત્યા, કેટલા નાખે છે એ ખબર ન પડી જવી જોઈએ. આપણી છેતરપિંડીયું તો જો ઉપર લખે આ પરિવાર તરફ, બીજા કોઈને ખબર ન પડવી જોઈએ કે અમે 50 જ આપ્યા છે. છે ને આવું લૌકિક ગમે છે કોઈને આવું? અને પાછું પોતાના ઘરે આ બને તો કોઈને પસંદ નથી, પણ બીજાને ત્યાં એવું જ કરે છે.
હાવ લૌકિક, સાવ. અને આ બધા વ્યવહારની જડ માતાઓ બહેનો તમે જ કાઢી છે. આદમી તો બહુ ભોળા અને ખરેખર એ આમ પ્રેમાળય હોય છે ને દાનવીરય હોય છે, આપી જ દે. અને વ્યવહાર કેટલો કરવો એનું મેનેજમેન્ટ ખરેખર જો કોઈ કરતું હોય તો સ્ત્રીઓ જ કરતી હોય છે. પેલો પૂછે કે આપણે ત્યાં લગ્નમાં જવાનું, શું કરવાનું છે? આટલા જ કરવાના છે. ઘરેથી બટન દબાવે એ જ થાય. અને પ્રયત્ન કરવો હોય તો કરી જુઓ, 5-10 લગ્નમાં જાજો, કાંઈ વ્યવહાર કર્યા વગર પાછા આવતા રહેજો. અરે મેં એક ફોર વ્હીલ મોટી સુમો ગાડી લીધી, એ વર્ષમાં મારે દર વર્ષે 25-30 કંકોત્રી આવતી હતી, એને બદલે 50 થઈ ગઈ. કંકોત્રી દેવા આવે, તમારે લગ્નમાં આવવાનું જ છે હો, ભારપૂર્વક કે ઘેર ચા પાણી પીવે અને પછી જાતા જાતા કે તમારે ગાડી લઈને આવવાનું છે, અમારા 10 પેસેન્જર હચવાઈ જાય. એટલે મેં કંકોત્રી વધી ગઈ એટલે મેં કીધું આ કંકોત્રી ગાડીની આવે છે, ગાડીની કંકોત્રી આવે. ક્યારેક ક્યારેક લિસ્ટમાં આને કહી દેવાય એની ગાડી લઈને આવશે તો આપણા 5 પેસેન્જર સચવાઈ જશે. અને જે કંકોત્રી આવે એ સૌરાષ્ટ્રમાં જવાની જ આવે. હવે આપણે 3-4 હજાર રૂપિયાનું ડીઝલ બાળીને જવું પડે, પાછું ડ્રાઈવર થવાનું, એના પેસેન્જરને બેસાડવાના, સાચવવાના. અને માણસ બહુ હોશિયાર હોય છે, બહુ હોશિયાર. પ્રસંગ હોય ત્યારે કોની પાસેથી કયું કામ કઢાવવું એનું લિસ્ટ બનાવવામાં આવે કે આને એ કહેવાય. બહુ હોશિયાર હોય. અને આ બધી પ્રથાઓમાં આપણે બધા પસાર થઈએ છીએ. દરેકને એમ લાગે છે કે આ આપણા જીવનની કથા છે, અને છતાંય આપણે એમાં ને એમાં પ્રવૃત્ત છે, એ માથા પછાડીએ છીએ. કેટલી વિટંબણા કે આ કેવી અધોગતિ હશે.